જય મહારાજ ગુરુ પૂર્ણિમા દરેક વ્યક્તિ જેને જેને પોતાના જીવનમાં સંસ્કાર સંસ્કારિતા માટે જે આપ્યો હોય એના પ્રત્યે એવું ગુણવત્તા કરવાનો દિવસ છે અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે કંઠી તો પ્રતિક છે બાકી ગુરુના ઉપદેશ પ્રમાણે જીવન જઈએ તો જ આપણું જીવન સાર્થક છે આજનો દિવસ એટલે વિશેષ મહત્વનો દિવસ ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે જેને આપણે આપણી વૈદિક સંસ્કૃતિ મુજબ વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ દરેક વ્યક્તિના જીવનમાં કોઈ એક ગુરુ એવા હોય છે કે જેણે એના જીવનની અંદર જે જ્ઞાન ધર્મનું જ્ઞાન આપ્યું છે અને એ ધર્મનું જ્ઞાન જે વિશેષ વ્યક્તિ પચાવી જાણે છે એ આજના આ મહાન દિવસે એટલે કે આજે પૂર્ણિમાં ખાસ દિવસે ગુરુના આવતો હોય છે ગુરુના દર્શન કરવા આજે સંતરામ મંદિર ગુરુ દત્તાત્રનો અવતાર એવું ગણાય કે સંતરામ મહારાજ ગિરનાર થી ઉતરી વિચરણ કરતા કરતા નગર નડિયાદમાં આવ્યા હતા અને આપ જે સમાધિની જગ્યા જોઈ રહ્યા છો ત્યાં શ્રી બિરાજમાન થયા હતા અને દેહ છોડ્યો હતો જ્યારે મહારાજશ્રીએ દેહ છોડ્યો ત્યારે માટીના કોરિયા મૂકવામાં આવ્યા હતા અને એમના બ્રહ્માંડથી જ્યોત પ્રગટી અને એ દીવામાં આવી ગઈ ત્યારથી આજ સુધી એ દીવા અને પાદુકાનું પૂજન કરવામાં આવે છે સંતરામ મંદિરમાં જ્યોતના દર્શનનું બહુ જ મહત્ત્વ હોય છે અનેક શ્રદ્ધાળુઓ અહીંયા વિશેષ બાધા રાખી હોય એ પૂર્ણ થતાં જ્યોતના દર્શન કરે છે બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના અને વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ લઈ સર્વ સંતોના આશીર્વાદ લઈ સૌ ધન્યતા અનુભવે છે જય મહારાજ